વડોદરા શહેરના છાણી કરોડિયા રોડ પર આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ નજીકથી સવારે એક મૃતદેહ મળી આવ્યો હતો, જેની જાણ સ્થાનિક પોલીસને કરાતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિતનો કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો. મૃતદેહની ઓળખ છતી થતા ગણતરીના કલાકોમાં હત્યારા પિતા પુત્રની પોલીસે ધરપકડ કરી છે. શહેરના હાથીખાના સ્થિત રહેતા મોહમ્મદ હનીફ શેખે થોડા સમય પહેલા મોહમ્મદ ઝાકીર નિઝામુદ્દીન શેખને થોડા સમય પહેલા રૂપિયા પચાસ હજાર ઉછીના આપ્યા હતા. સમય વીતી ગયા છતાં ઉછીના લીધેલા રૂપિયા પરત ન મળતા મોહમ્મદ હનીફ તેમના રૂપિયા પરત માંગતા હતા, પરંતુ મોહમ્મદ ઝાકીર આ રૂપિયા પરત ન આપવા પડે તે માટે પોતાના પુત્ર હુસૈન સાથે મળીને પ્લાન ઘડી કાઢ્યો હતો અને પ્લાન મુજબ રૂપિયા અંગેની વાતચીત કરવા બાબતે ગત તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ મોહમ્મદ હનીફ શેખને છાણી કરોડિયા રોડ ખાતે ફોન કરી બોલાવ્યો હતો, જ્યાં રૂપિયા બાબતે બોલાચાલી કરી પોતાની પાસે રહેલા કટર વડે ગળાના ભાગે ઉપરા છાપરી ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દઈ ફરાર થઈ ગયા હતા. લાશનો અંદાજો ન આવે તે માટે તેની ઉપર માટી નાખી દેવામાં આવી હતી. જોકે સવારે પોલીસને મૃતદેહ મળી આવતા તેની તપાસ કરતા ઉપરોક્ત સમગ્ર મામલો સામે આવ્યો હતો, જેથી પોલીસે જુદી જુદી ટીમો બનાવી હત્યારા પિતા પુત્રની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
છાણી કરચિયા રોડ ઉપર એક ખેતર છે, જ્યાં એમના માલિક આતિશભાઈ અમીન છે. એમણે પોલીસને જાણ કરેલી કે એક લાશ એમના ખેતરમાં પડેલ છે. એ લાશની વિઝિટ પોલીસે, છાણી પોલીસે તાત્કાલિક કરતા લાશના ગળાના ભાગે એને તીક્ષ્ણ ઈજા થયેલી હતી અને આજુબાજુમાં લોહી પણ પડેલું હતું. કેમ કે ખૂનની ઘટના સીધે સીધી દેખાતી હોય, પોલીસે આ મરનાર કોણ છે એ દિશામાં તપાસ હાથ ધરેલી અને એવામાં પોલીસને માહિતી મળેલ કે ભાઈ આ મરણ જનાર વ્યક્તિ એ વડોદરા શહેર હાથીખાનાનો મોહમ્મદ હનીફ શેખ છે અને એ પોતે ત્યાં નાસ્તાની લારી ધરાવે છે. તો એના ભાઈ તાત્કાલિક છાણી પોલીસનો સંપર્ક કરેલો અને એ ગઈકાલ સાંજથી એમના ભાઈને શોધી રહેલ છે અને એ મળતા નહોતા, તેથી છાણી પોલીસ સ્ટેશને આ બાબતે વધુ પૂછપરછ કરી ખૂનનો ગુનો રજીસ્ટર કરેલ છે. એમના ભાઈ એટલે મરણ જનાર મોહમ્મદ હનીફ શેખના ભાઈ મોહમ્મદ રફીક શેખે ગુનો રજીસ્ટર કરાયેલો છે. એમની ફરિયાદમાં પ્રાથમિક માહિતી એવી મળેલ છે કે મરણ જનાર હનીફ શેખ અને એમના મિત્ર છે કે જેનું નામ ઝાકીર શેખ છે, એમને પૈસાની લેતી દેતી બાબતે સંબંધો હતા અને આ મરણ જનારે પૈસા આપેલા પચાસથી સાઠ હજાર જેવી રકમ, અને એ પૈસા અવારનવાર આરોપી તરફથી માગણી થતી હતી અને જેના ભાગરૂપે આ ખૂનની ઘટના થયેલી છે.
જી.
આ ખૂનમાં આરોપી તરીકે ઝાકીર શેખ, એનો પુત્ર હુસેન શેખ મળેલા છે. વધુ પૂછપરછમાં એવી પણ માહિતી મળેલી છે કે ભાઈ હુસેને એના મિત્ર એવા ફયાઝ મલેકને બી એમાં મદદમાં મદદગારી કરેલ છે. ફયાઝ જે છે એ છાણીનો વતની છે અને બાકીના જે બાપ બેટા છે બંને હાથીખાનાના વતની છે. તો એકંદરે ત્રણેય જણાની પોલીસે રાઉન્ડઅપ હાલ જ કરેલ છે, એમની પૂછપરછ ચાલુ છે. ફરિયાદીનું વિશેષમાં પણ કહેવું છે કે પૈસાની લેતી દેતી સિવાય પણ આ જે મરણ જનાર છે એના હાથમાં અને ગળામાં સોનાની વીંટી અને ચેન પણ હતા, જે હાલ એમના બોડી પર નથી. તો એમણે વિશેષમાં આ લૂંટી ગયા મતલબની બી ફરિયાદ નોંધાયેલી છે. તો પોલીસ આ દિશામાં પણ તપાસ હાથ ધરેલ છે, એટલે લૂંટ વિથ ખૂનનો ગુનો રજીસ્ટર કરેલ છે. અને ત્રણ જણા, મોહમ્મદ ઝાકીર શેખ, એનો પુત્ર હુસેન શેખ અને ત્રીજો હુસેન શેખનો મિત્ર ફયાઝ મલિક, આ ત્રણેયની પોલીસે રાઉન્ડઅપ કરેલ છે અને લૂંટમાં જે મુદ્દામાલ ગયેલ છે એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. બિલકુલ આઠ વર્ષથી એમને સંબંધ છે.
જી.
બંને હાથીખાના વિસ્તારમાં સાથે રહે છે અને મિત્રો પણ હોતા અને થોડી પૈસાની જરૂરિયાત હોવાથી અમણે પૈસા પણ લીધેલ હતા અને પૈસાની લેનદેનમાં પણ આ ઘટના ઘટેલ છે.
જી. મર્ડરને કઈ રીતે અંજામ આપ્યો છે?
આમાં અમને સ્થળ ઉપરથી એક ચાકુ મળેલ છે, એ સિવાય મરણ જનારના ચપ્પલ મળેલ છે અને એક મોટરસાઇકલ પણ મળેલ છે.
જી.
આ મોટરસાઇકલ જે છે એ આ ભોગ બનનાર જે મૃત્યુ પામ્યું છે એમનું છે.